સિદ્ધપુર ખાતે માતૃવંદના કાર્યક્રમનો શુભારંભ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત અને વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ગૌરવમય ઉપસ્થિતિ સુપ્રસિદ્ધ ગાયિકા ફરીદા મીરના સુરમાં રંગાયું સિદ્ધપુર ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવોનું આયોજન થતું હોય છે જે અન્વયે સિદ્ધપુરની હરિકૃષ્ણ ફાર્મ મુકામે માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ તકે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બહેરાની ગૌરવમય ઉપસ્થિતિમાં માતૃવંદના કાર્યક્રમની સિદ્ધપુરની જનતા માટે માતૃવંદના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો બે દિવસીય કાર્યક્રમમાં પ્રથમ દિવસે સુપ્રસિદ્ધ ગાયિકા ફરીદા મીર અને દ્વિતીય દિવસે સુપ્રસિદ્ધ ગાયિકા કિંજલ દવે સિદ્ધપુરની જનતાને સંગીતની તરબોળ કરશે આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે તર્પણ માટે ભારતમાંથી શ્રદ્ધાળુઓ સિદ્ધપુરમાં આવે છે આ સિદ્ધપુરમાં ભગવાન વિષ્ણુના હર્ષાસ્ત્રુના બિંદુમાંથી નિર્માણ થયેલ છે તર્પણ માટે પ્રખ્યાત સ્થળ બિંદુ સરોવરમાં દર વર્ષે ભક્તોનો વધારો થતો રહે છે એવું કહેવાય છે કે જેમને સારા કર્મો કર્યા હોય તેઓનો જન્મ સિદ્ધપુરમાં થાય છે આ ભવ્ય ઇતિહાસ વારસો પરંપરા જળવાઈ રહે તે માટે ગુજરાત સરકાર સતત પ્રયત્ન કરી રહી છે ભગવાનની સર્જેલ પરંપરા અહીં સંજીવિત બની છે સરસ્વતી નદીના કાંઠે ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે અહીં તમને વાસ્તવિકતાના દર્શન થશે ટૂંક સમયમાં સારી વ્યવસ્થાનું નિર્માણ થશે વન અને પ્રવાસન મંત્રી શ્રી મુડુભાઈ બેરાએ સિદ્ધપુરમાં વહેતી સરસ્વતી નદીના કિનારે નંદનવન બનશે તેમની આપણને ખાતરી આપી છે બિંદુ સરોવર સરસ્વતી નદીના કિનારે આધ્યાત્મિક વાતાવરણનું નિર્માણ થશે વિશ્વના લોકો અહીં શાંતિ મેળવવા માટે આવશે અહીં જ્ઞાન અને સંસ્કૃતિનો સમન્વય થશે સિદ્ધપુર ખાતે યોજવામાં આવી રહેલા માતૃવંદના કાર્યક્રમમાં સિદ્ધપુર નગરજનો ધાર્મિક ઇતિહાસથી વાકેફ થશે તેની મને ખાતરી છે માતૃવંદના કાર્યક્રમમાં વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે સિદ્ધપુરની પાવનભૂમિમાં બીજીવાર આવવાનું થયું છે પ્રથમવાર ગુજરાત રાજ્યના તે સમયના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમયમાં સિદ્ધપુરમાં સરસ્વતી નદીમાં નર્મદાના નીરના વધામણા વખતે આવવાનું થયું ત્યારબાદ આજે માતૃવંદના કાર્યક્રમમાં આવવાનું થયું આજે સિદ્ધપુર વિકાસનું પર્યાય બન્યું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાતે વિકાસ ક્ષેત્રે હરણફાળ ભરી છે વડાપ્રધાન વિકાસની સાથે વિરાસત ઉપર ભાર આપે છે જેને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર દ્વારા મેળાઓ સાંસ્કૃતિક વિરાસત પરંપરાઓ મહત્ત્વનું સ્થાન મળતા આ સંસ્કૃતિએ આગવી ઓળખ ઊભી કરી છે ભગવાન વિશ્વકર્મા અહીં શ્રી સ્થળ નામનું નગર નિર્માણ કર્યું હતું જેને સિદ્ધરાજ જયસિંહના નામ સાથે જોડાણ થતા તે સિદ્ધપુરમાં પરિવર્તિત થયું વડાપ્રધાન શ્રી કહે છે કે આપણે વિરાસતને ક્યારેય ના ભૂલવી જોઈએ જેને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર દ્વારા આપણી પેઢી ઐતિહાસિક વારસાથી પરિચિત થાય તે માટે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવે છે આ સાથે જ માતૃવંદના કાર્યક્રમમાં ગાયિકા ફરીદાબીનની સાથે હાસ્ય કલાકાર હિતેશ અંટાલા જોડાયા હતા જેમની હાસ્ય દ્વારા લોકોને જ્ઞાન સાથે મનોરંજન પીરસ્યું હતું આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સિદ્ધપુરની જાહેર જનતા જોડાઈ હતી માતૃવંદના કાર્યક્રમમાં ગાયિકા ફરીદા વીરની સુરમાં સિદ્ધપુરની જનતા રંગાઈ ગઈ હતી ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા તંત્ર પાટણના સંયુક્ત ઉપક્રમે સિદ્ધપુરમાં માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે જે પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય આજના યુવાનોએ ભારતીય સંસ્કૃતિ અને લોકકલાઓથી વાકેફ કરવાનો છે આજ રોજ આયોજીત માના કાર્યક્રમમાં પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હૈતલબેન ઠાકોર સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન પટેલ જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ પૂર્વે પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ ભાનુમતીબેન મકવાણા સંગઠનના હોદ્દેદારો ડોક્ટરો દશરથજી ઠાકોર શંભુભાઈ દેસાઈ વિક્રમસિંહ ઠાકોર એપીએમસી ચેરમેન વિષ્ણુભાઈ સિદ્ધપુર પ્રાંત અધિકારી સિદ્ધપુર મામલતદાર રમતગમતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ સહિત સંગઠનના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં સિદ્ધપુરની જનતા ઉપસ્થિત રહી હતી અહેવાલ વિપુલ ભોઈ પાટણ સિદ્ધપુર છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારથી આજે ગુજરાત સરકાર મા માતૃવંદના માટે દર વર્ષે બે દિવસનો કાર્યક્રમ થતો હોય છે એના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ જ વિભાગના મંત્રી કેબિનેટ મંત્રી મુરબીસિંહ મુરુભી સાહેબના ડિપાર્ટમેન્ટ જોડે રહીને આજે સિદ્ધપુરમાં જે કાર્યક્રમ ગોઠવ્યો છે ગુજરાત સરકારને સિદ્ધપુર વતી ખૂબ દિલથી બીજા ઉઠું અભિનંદન આપું છું કે માતૃવંદના વંદના થવાથી સિદ્ધપુરમાં અનેક ક્ષેત્રે જે લોકો અહીંયા આવે છે જે આ તીર્થની મહત્વતા છે એ લોકો સાથે ચર્ચા થાય છે સોશિયલ મીડિયામાં ડિજિટલનો જમાનો છે એ મુજબ જાય છે એના કારણે ધાર્મિકતામાં સમગ્ર ભારતથી ને વિશ્વના અનેક ખૂણાથી લોકો માતૃ તર્પણ માટે આવતા હોય છે શ્રદ્ધાથી આવે છે અનેક મિત્રો વાતો પણ કરે છે કે એ શ્રદ્ધાથી આવેલી એની જે શ્રદ્ધા છે એ માં સિદ્ધપુરમાં પધાર્યા પછી પરિપૂર્ણ થાય છે એના કારણે આ બે દિવસના કાર્યક્રમમાં અનેક લોકો સ્થળ બદલાય એના કારણે બીજા પણ અનેક લોકો લાભ લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરી કરતી હોય છે ખૂબ દિલથી બધાઓથી અભિનંદન આપું છું અને લોકોને અપીલ કરું છું કે આજનો જે બે દિવસનો કાર્યક્રમ છે બે દિવસમાં આપણે સૌ અહીંયા આગળ આવીએ જોઈએ અને માતૃ વંદના માટે જે કોઈ આપણને અહીંયા આગળથી જે નવું જાણવા મળે એ લોકો સુધી પહોંચાડીએ એવી અપીલ છે એની સાથે સાથે સરકારના આજનો દિવસ એ આપણે સૌ જાણીએ છીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે એક પેડ બાકે નામ જ્યારે માતૃવંદનાનો કાર્યક્રમ થતો હોય ત્યારે આ વિસ્તારમાં અનેક પ્રકારના વૃક્ષો હોવાય એવી પણ હું અપીલ કરું છું અને એ જ બાબતમાં આદરણીય મુરુભાઈએ આજે એમ કીધું છે કે સરસ્વતીના બંને કાંઠે સરસ પર્યાવરણ અને વનનીય પ્રવૃત્તિ જાળ થવાની છે ત્યારે એમનો આભાર વારી વારી વાત પૂરી કરું આજે સિદ્ધપુરમાં દર વર્ષની જેમ જિલ્લા વહીવટી તંત્ર અને રમત ગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ રાજ્ય સરકાર બંને આયોજિત જે રીતે વર્ષોથી કાર્યક્રમ માતૃવંદનો થાય છે એ રીતે આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશમાં એકમાત્ર પાતળું તર્પણ માટે નું આપણું આ ચિતપુર બિંદુ સરોવર અને માં સરસ્વતી નદી અહીં છે એના કારણે અનેક શ્રદ્ધાળુઓ ખાસ કરીને ઘતક ચૈતર અને ભાદરવ મહિનો જ્યારે કીતળનો મહિના હોય ત્યારે ખૂબ લોકો અહીંયા આવતા હોય છે અમારી યાત્રાધામ વિભાગથી ત્યાં બિંદુ સરોવરની આજુબાજુ પણ વિકાસ થયો હતો ત્યાં એને પણ નિરીક્ષણ કર્યું અને જોયું વિકાસ ખૂબ સરસ રીતે એની સંસ્થા અને બાકીની બાબતોમાં જોઈ અને ખૂબ આનંદ છે આજે ના બે દિવસનો કાર્યક્રમ છે આજે અને અને ખૂબ સુપ્રસિદ્ધ કલાકાર આપણી ગુજરાતનું ગૌરવ એવા ફરીદાબેન ગીર અને આવતીકાલે પિજલબેન ના કાર્યક્રમો નિહાળવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે આપણે આપણી સંસ્કૃતિ આપણો ઐતિહાસિક ધરોહર જે વિરાસત છે એને જાણવવા માટે આ પ્રકારના કાર્યક્રમો જે થાય છે એના કારણે ખૂબ નવી પેઢી છે ખાસ એને પણ આવા જે સ્થળો છે એનું મહત્વની અને એનો ઇતિહાસની બધાને જાણકારી મળે એના માટે દીર્ઘદ્રષ્ટા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે હતા ત્યારે આ પ્રકારના ઉત્સવો અને ખાસ કરીને દરેક જિલ્લા મહોત્સવો એનું જે સ્થળ છે એને એનું પણ પ્રમોશન થાય લોકોને ખબર પડે એટલા માટે આની બધી જાણકારી મળે એટલા માટે પણ આવા બધા જે આપણા ઐતિહાસિક સ્થળો અથવા તો એનું ખૂબ મહત્ત્વ છે એમાં આપણું સીધપુર અને બિંદુ સરોવર કે જે માતૃ તર્પણ માટેનો એના માટે લોકો ખૂબ આવતા હોય છે એમાં આ ઉત્સવ બે હજાર ચોવીસ નો આજનો ખુબ સરસ કાર્યક્રમમાં આજે અમે આવ્યા છીએ અને ખુબ સરસ રીતે કાર્યક્રમનો શુભારંભ થયું